AJVIBES YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લાઈવ સેશનનો મુદ્દો છે આપણા વિષય અર્થશાસ્ત્ર ધોરણ 12 પાઠ નંબર 5. જેવી રીતે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આજનો આપણો મુદ્દો છે સાપેક્ષ ગરીબી. વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે નિરપેક્ષ ગરીબીનો ખ્યાલ સમજ્યા હતા. તો નિરપેક્ષ ગરીબીના ખ્યાલ વિશે આપણે થોડુંક રિવિઝન કરીએ તો નિરપેક્ષ ગરીબી એ શું છે? તો આપણે છેલ્લે સમજ્યા હતા નિરપેક્ષ ગરીબીના ખ્યાલમાં કે નિરપેક્ષ ગરીબી એ લઘુત્તમ આવકની જે સપાટી છે અથવા ખર્ચની સપાટી કે આવકની સપાટીને આધારે નિરપેક્ષ ગરીબી નક્કી કરવામાં આવે છે. કોઈ એક વ્યક્તિ માટે ઓછામાં ઓછી આવક કેટલી હોવી જોઈએ અથવા ઓછામાં ઓછી કેટલું ખર્ચ કરતો હોવો જોઈએ તેને ધ્યાનમાં લઈને નિરપેક્ષ ગરીબી નક્કી કરવામાં આવે છે. અને જેને આપણે કહેતા હતા ગરીબી રેખા, જેને આપણે ગરીબી રેખા કહેતા હતા, એને આપણે ઇંગ્લિશમાં બીપીએલ શોર્ટમાં કહીએ છીએ, બિલો પોવર્ટી લાઇન. તો જે આ ગરીબી રેખા કરતાં નીચે આવક ધરાવે છે જે તે વ્યક્તિ, તો એ નિરપેક્ષ રીતે ગરીબ છે એમ કહી શકાય. અથવા એમ પણ કહી શકાય કે સરકારે જે લઘુત્તમ આવક સપાટી જે નક્કી કરી એ લઘુત્તમ આવક અથવા લઘુત્તમ ખર્ચ કરતાં પણ ઓછી આવક અથવા ઓછું ખર્ચ કરી શકતો હોય તો એ વ્યક્તિ નિરપેક્ષ રીતે ગરીબ છે એમ કહી શકાય. અને આ ગરીબીને માપવા માટે જુદા જુદા સંશોધનો થયા. આયોજન પંચ અને ઇન્ડિયન મેડિકલ રિસર્ચ એના દ્વારા, પછી ડીટી લાકડાવાળા દ્વારા, દાંડેકર અને રથ દ્વારા ગરીબીને માપવા માટેના જુદા જુદા માધ્યમો બતાવ્યા અને એનાથી ગરીબી રેખાવાળા વ્યક્તિ માટે ઓછામાં ઓછી કેટલી આવક હોવી જોઈએ, જે તે વખતની ભાવ સપાટીને ધ્યાનમાં લઈ અને આવક નક્કી કરવામાં આવી, બરાબર. પછી આ ગરીબી રેખાની મર્યાદા પણ હતી કે આ ગરીબીમાં માત્ર ખોરાકને ધ્યાનમાં લેવામાં આવ્યું છે, ખોરાક પાછળ કેટલું ખર્ચ કરવું જોઈએ એને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. જ્યારે ગરીબી જે છે આર્થિક પરિસ્થિતિ છે અને જે ખોરાક જે છે એ શારીરિક પરિસ્થિતિ છે. એટલે આ મર્યાદાને દૂર કરવા માટે વધુ ગરીબીને નિરપેક્ષ ગરીબીનો ખ્યાલ વિકસાવવા માટે પણ પ્રયાસો થયા હતા. છેલ્લે આ આપણે સમજ્યું હતું. તો આજનો આપણો જે ટોપિક છે સાપેક્ષ ગરીબી, તો અહીં તમે જોઈ શકો છો સાપેક્ષ ગરીબી. સાપેક્ષનો અર્થ જ એવો થાય છે કે તુલના કરવી. સાપેક્ષ એટલે એક એ અને બી બરાબર? એ અને બી વચ્ચે તુલના કરવી હોય તો એને શાસ્ત્રીય શબ્દોમાં કહેવાય એની સાપેક્ષ બી અથવા બીની સાપેક્ષ એ. એમ કહી શકાય કે એની સાપેક્ષ બી ની સ્થિતિ શું છે, બરાબર? એની સાપેક્ષ બીની સ્થિતિ શું છે, મતલબ અહીં આવકની તુલના કરવામાં આવે છે, આવકની તુલના કરવામાં આવે છે. તમે અહીં સમજો બરાબર રીતે કે એ વ્યક્તિની આવક બી આવક કરતા કેટલી છે અથવા બી વ્યક્તિની આવક એની એ કરતા કેટલી છે. તો એને સારા શબ્દોમાં કહીએ તો એની સાપેક્ષ બીની આવક, બીની સાપેક્ષ એની આવક. તો એવું બની શકે કે આપણા અર્થતંત્રમાં જોઈએ તો બધાની આવક સરખી નથી. આપણા અર્થતંત્રમાં એવું જ નહીં, વિશ્વના દરેક દેશની અંદર આવક વચ્ચે તફાવત તો જોવા મળે જ છે. તો આ બધા વચ્ચે આવકમાં જે ભેદ જોવા મળે છે, તો એવી તુલના કરી અને જે ગરીબી નક્કી કરવામાં આવે તો એને કહેવાય સાપેક્ષ ગરીબી. અહીં એવું જોવામાં આવે છે કે વધુ આવક ધરાવતા જૂથની સાપેક્ષ ઓછી આવક ધરાવતો જૂથ એ સાપેક્ષ રીતે ગરીબ છે. અથવા એવું પણ કહી શકીએ કે સમાજના જુદા જુદા વર્ગો છે, તો જુદા જુદા કોઈ એક વર્ગની સાપેક્ષ અન્ય વર્ગ ગરીબ છે. એક્ઝામ્પલ ફોર, દાખલા તરીકે સમાજમાં એ વર્ગ, બી વર્ગ અને સી વર્ગ છે. માની લો કે ત્રણ વર્ગો આપણે પાડ્યા, બરાબર? દાખલા તરીકે એને આપણે ધનિક કહીએ, બીને આપણે મધ્યમ વર્ગનો કહીએ અને સીને આપણે સૌથી ઓછી આવક ધરાવવા વાળો વર્ગ કહીએ. તો એમ કહી શકાય કે સી વર્ગ જે છે એ વર્ગ અને બીની સાપેક્ષ ગરીબ છે. ટૂંકમાં સાપેક્ષ ગરીબીમાં આવકના આધારે ગરીબી નક્કી કરવામાં આવે છે અને એમાં કોઈ એક વર્ગની આવક ઓછી હોય તો એ ઊંચી આવક ધરાવનાર વર્ગની સાપેક્ષ ગરીબ છે એમ કહેવાય. તો ચાલો આપણે એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો અહીં સૌથી પહેલા સાપેક્ષ ગરીબીનો અર્થ શું છે? તો હમણાં જ આપણે વાત કરી કે દરેક અર્થતંત્રમાં શું જોવા મળે છે? આવકની અસમાનતા. દરેક અર્થતંત્રમાં આવકની અસમાનતા જોવા મળે છે અને ત્યારે ઓછી આવકવાળો વર્ગ, હમણાં આપણે સમજ્યા એ પ્રમાણે ઓછી આવક ધરાવવા વાળો વર્ગ વધુ આવક ધરાવતા વર્ગની તુલનાએ સાપેક્ષ રીતે ગરીબ છે તેમ કહેવાય, બરાબર? એક બાજુ વધુ આવક ધરાવવા વાળો વર્ગ છે, વધુ આવક છે એક વર્ગની, અને એક વર્ગની આવક છે ઓછી, ઓછી આવક. તો એમ કહી શકાય કે આ વધુ આવક ધરાવવા વર્ગ કરતા ઓછી આવક ધરાવનારો વર્ગ જે છે એ શું છે? સાપેક્ષ રીતે ગરીબ છે એમ કહેવાય. સાપેક્ષ રીતે ગરીબ છે એમ કહેવાય. હવે તમે અર્થને બરોબર ક્લિયર થઈ ગયા હશો. અર્થમાં જો તમને સમજણ ન પડી હોય તો ચાલો કોમેન્ટ કરો મને. જો તમને અર્થમાં ખબર ન પડી હોય તો કોમેન્ટ કરી શકો છો. એકદમ સિમ્પલ અર્થ છે, બરાબર? વધુ આપણે ઉદાહરણ લઈએ. માની લો કે એક વધુ આપણે ઉદાહરણ લઈએ કે અહીં આપણે જૂથ પાડીએ, એ જૂથ, બી જૂથ અને સી જૂથ. માની લો કે આ સમાજના જૂથ છે, બરાબર? માની લો કે એ જૂથની આવક માની લો કે 30,000 છે, બી જૂથની આવક 40,000 છે અને સી જૂથની આવક માની લો કે 60,000 છે. કેટલી? 60,000. તમે કોઈ પણ રીતે અલગ અલગ રીતે ઉદાહરણ આપી શકો છો. તો એમ કહેવાય કે એ જૂથ જે છે એ બી જૂથ અને સી જૂથની સાપેક્ષ ગરીબ છે. તો અહીં જો તુલના જ કરવામાં આવી છે, એક આવક ધરાવવાવાળા વર્ગની અન્ય આવક ધરાવનાર વર્ગની સામે તુલના છે, એટલે સાપેક્ષ રીતે ગરીબ છે એમ કહેવાય. નીચી આવક ધરાવનાર વર્ગ વધુ આવક ધરાવનાર વર્ગ કરતા ગરીબ છે, એટલે સાપેક્ષ રીતે ગરીબ છે. તો અહીં તમે જુઓ, એ જૂથ જે છે એ બી જૂથની સાપેક્ષ ગરીબ છે. એ જૂથ કોની સાપેક્ષ ગરીબ છે? તો બી જૂથની સાપેક્ષ ગરીબ છે. પછી બીજી રીતે આમ પણ કહી શકાય કે અહીં બી જૂથ છે એની આવક 40,000 છે અને સી જૂથની આવક 60,000 છે. તો એમ પણ કહી શકાય કે બી જૂથ જે છે સી જૂથની સાપેક્ષ ગરીબ છે. તો હવે તમે બરોબર રીતે ક્લિયર સમજી ગયા હશો સાપેક્ષ ગરીબીનો અર્થ. તો હવે જુઓ એની વ્યાખ્યા. જો આમાં લખ્યું છે, કોઈ એક આવક જૂથથી ઓછી આવક જૂથવાળો વ્યક્તિ સાપેક્ષ રીતે ગરીબ છે એમ કહેવાય. જો અહીંયા અર્થમાં ચોક્કસ લખેલું છે, જ્યારે કોઈ એક આવક જૂથથી અન્ય આવક જૂથની આવક ઓછી છે, બરાબર, ત્યારે ઓછી આવક ધરાવતો જૂથ જે છે સાપેક્ષ રીતે ગરીબ છે. દાખલા તરીકે અહીંયા આપણે માની લો કે 30,000 લઈએ, એક જૂથની આવક 30,000 છે અને આની આવક 10,000 છે. તો એમ કહી શકાય કે આ જૂથ જે છે આ જૂથ કરતા સાપેક્ષ રીતે ગરીબ છે. તમે અલગ અલગ રીતે જૂથની આવક દર્શાવી અને જૂથની તુલના કરી શકો છો. તમે એ, બી, સી, એમાં એની વધુ આવક દર્શાવો, બીની ઓછી આવક દર્શાવો, સીની એના કરતાં ઓછી દર્શાવો અને ડીના એના કરતાં પણ ઓછી દર્શાવો, બરાબર? એમ પણ કરી શકો છો. અથવા એમ પણ કરી શકો કે એ જૂથ કરતાં બીની આવક વધુ દર્શાવો, બી કરતાં સીની વધુ આવક દર્શાવો, સી કરતાં ડીની વધુ આવક દર્શાવી અને અલગ અલગ રીતે ઉદાહરણ તમારી સમજ બુદ્ધિ પ્રમાણે તમે અલગ ઉદાહરણ આપી અને તુલના કરી શકો છો. ઉદાહરણ અલગ અલગ રીતે તમે આપી શકો છો, બરાબર? તો સાફ લખ્યું છે કે એક જૂથથી અન્ય જૂથની આવક ઓછી હોય, એક જૂથથી અન્ય જૂથની આવક ઓછી હોય તો ઓછી આવક ધરાવનાર જૂથ એ સાપેક્ષ રીતે ગરીબ છે, બરાબર? હવે આ ખ્યાલ જે છે ને એ વિકસિત દેશોમાં યુઝ થાય છે વધારે પડતું, કે જ્યાં આવકની અસમાનતા ઓછી જોવા મળે છે. આવકની અસમાનતા ઓછી જોવા મળે છે, તો આવકની ઓછી અસમાનતા જોવા મળે ને એવો વિકસિત દેશો છે, બરાબર? વિકસિત દેશોમાં આવક વચ્ચેનો તફાવત બહુ ઓછો હોય છે, તો વિકસિત દેશોમાં આ ખ્યાલનો વધારે ઉપયોગ થાય છે. જ્યારે આપણા જેવા વિકસતા દેશોમાં અથવા વિકસતા દેશોમાં નિરપેક્ષ ગરીબીની રીતે ગરીબીને માપવામાં આવે છે, જ્યારે વિકસિત દેશોમાં સાપેક્ષ ગરીબીની રીત, સાપેક્ષ ખ્યાલની રીતે ગરીબી નક્કી કરવામાં આવે છે. આગળ જોઈએ તો સાપેક્ષ ગરીબી એ સમસ્યાજનક નથી. હવે જુઓ, સાપેક્ષ ગરીબી છે એ સમસ્યાજનક નથી, કારણ કે એનું અન્ય નામ શું છે? અન્ય નામ છે તુલનાત્મક ગરીબી, બરાબર? કારણ કે માની લો કે જે નિરપેક્ષ ગરીબીની રીતે હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કેમ સમસ્યાજનક નથી. માની લો કે એ જૂથ જે છે, ફરીથી ઉદાહરણ લઈ લઉં છું, એ જૂથની આવક 30,000 છે અને બી જૂથની આવક માની લો કે 20,000 છે. તો અહીં સમજજો બરાબર ઉદાહરણને, એ જૂથની આવક 30,000 છે, બી જૂથની આવક 20,000 છે. હવે અહીંયા સાપેક્ષ ગરીબી નક્કી કરવી હોય ને તો કયો જૂથ ગરીબ છે મને કોમેન્ટ કરો. કયો જૂથ ગરીબ છે કોમેન્ટ કરો. કયો જૂથ ગરીબ કહેવાય કોમેન્ટ કરી શકો છો તમે. કોમેન્ટ કરો કે એ જૂથની આવક 30,000 છે, બી જૂથની આવક 20,000 છે, તો સાપેક્ષ રીતે કયો જૂથ ગરીબ છે કોમેન્ટ કરો.
તો અહીંયા સાફ લખ્યું છે, આપણે અર્થમાં જોયું કે કોઈ એક જૂથની આવક કોઈ એક જૂથ કરતા ઓછી હોય તો એ ઓછી આવક ધરાવવાવાળો જૂથ સાપેક્ષ રીતે ગરીબ છે. તો અહીં ઓછી આવક ધરાવવાવાળો કયો જૂથ છે? તો જૂથ બી. તો એમ કહેવાય કે એ જૂથની સાપેક્ષ બી જૂથ સાપેક્ષ રીતે ગરીબ છે. તો અહીં સાપેક્ષ ગરીબી માપવી હોય ને તો બી જૂથ છે એ સાપેક્ષ રીતે ગરીબ છે. પરંતુ હવે આ બી જૂથની આવક કેટલી છે? 20,000 છે. 20,000 છે અને એ જૂથની આવક 30,000 છે. તો સાપેક્ષ રીતે બી જૂથ એ જૂથ કરતા ગરીબ છે. માની લો કે સરકારે નિરપેક્ષ ગરીબી નક્કી કરવા માટે, સમજજો અહીં ધ્યાનથી સમજજો, માની લો કે સરકાર નિરપેક્ષ ગરીબી માટે આવકની સપાટી છે, માની લો કે 15,000 નક્કી કરી. આવકની સપાટી કેટલી નક્કી કરી? 15,000. અહીં બરોબર રીતે સમજશું. સરકાર નક્કી કર્યું છે 15,000 એ લઘુત્તમ આવક નક્કી કરી છે. કેટલી આવક? લઘુત્તમ આવક, બરાબર. લઘુત્તમ ભૌતિક જીવન જરૂરીની ચીજ વસ્તુઓ સેવાઓ ખરીદવા માટે જે ઓછામાં ઓછી આવક અથવા ખર્ચ કરી શકે એ સપાટી, એટલે લઘુત્તમ સપાટી અથવા ગરીબી રેખા નક્કી કરી છે 15,000. તો આમ જોઈએ તો આ બી જૂથ જે છે એ નિરપેક્ષ રીતે ગરીબ નથી, કારણ કે સરકારે નક્કી કરેલી આવક કેટલી છે? નિરપેક્ષ ગરીબ તો એને જ કહેશું કે 15,000 કરતા ઓછી આવક છે. આ ઉદાહરણ તરીકે આપણે લઈએ છીએ કે માની લો કે સરકારે નિરપેક્ષ ગરીબી નક્કી કરવા માટે લઘુત્તમ આવક જે છે 15,000 નક્કી કરી છે. હવે 15,000 કરતા આવક બી જૂથની વધુ છે. બી જૂથની આવક કેટલી છે? અહીંયા આપણે જોયું છે ને, આપણે જોઈ શકીએ છીએ 20,000 રૂપિયા છે. તો નિરપેક્ષ રીતે ગરીબ નથી, પરંતુ સાપેક્ષ રીતે ગરીબ છે. કારણ કે કોની સાપેક્ષ? તો એની તુલનામાં એની સાપેક્ષ ગરીબ છે. તો એમ કહી શકાય કે સાપેક્ષ ગરીબી એ સમસ્યાજનક નથી. સાપેક્ષ ગરીબી એ અન્યની તુલનાએ ગરીબ છે. બાકી નિરપેક્ષ રીતે ગરીબ ન પણ હોય. જેવી રીતે તમે ઉદાહરણ જોઈ શકો છો સામે કે સરકારે નક્કી કરેલી આવક કરતા એની આવક ઊંચી હોય તો એ નિરપેક્ષ રીતે ગરીબ નથી, પરંતુ આ જે તે વ્યક્તિની આવક જે હોય એ અન્ય વર્ગ કરતા ઓછી છે, અન્ય વર્ગ કરતા ઓછી છે એટલે સાપેક્ષ રીતે ગરીબ છે પણ નિરપેક્ષ રીતે ગરીબ નથી. તો એમ કહી શકાય, ઓલ ઓવર એમ કહી શકાય, ઓલ ઓવર એમ કહી શકાય કે આ બી જૂથ જે છે સાપેક્ષ રીતે એ કરતા ગરીબ છે, પરંતુ નિરપેક્ષ રીતે ગરીબ નથી. કેમ નથી નિરપેક્ષ રીતે ગરીબ? કારણ કે નિરપેક્ષ ગરીબી નક્કી કરવા માટે લઘુત્તમ આવક સપાટી કેટલી નક્કી કરી છે સરકારે? 15,000. 15,000 કરતા 20,000 આવક બી જૂથની છે, તો એ નિરપેક્ષ રીતે ગરીબ નથી, પણ એની સાપેક્ષ રીતે એની સાપેક્ષ ગરીબ છે, કારણ કે એની આવક 30,000 છે જ્યારે બીની આવક 20,000 છે. તો હવે તમે સમજી ગયા હશો કે સાપેક્ષ ગરીબી એ સમસ્યાજનક નથી, પરંતુ અન્ય વર્ગની તુલનાએ જે છે એ ગરીબ છે. પછી સાપેક્ષ ગરીબીનો અભ્યાસ સમાજના લોકોને જુદા જુદા આવક જૂથોમાં વિભાજિત કરી આવકની વહેંચણીના સંદર્ભમાં અભ્યાસ કરવામાં આવે છે. માની લો કે આપણે એનો અભ્યાસ કરવો છે, સાપેક્ષ ગરીબી નક્કી કરવી છે, તો શું કરવું પડશે? સમાજના દરેક વર્ગને અલગ અલગ જૂથોમાં વહેંચવું પડશે. જેવી રીતે એ જૂથ, બી જૂથ, સી જૂથ, ડી જૂથ, આવી રીતે જુદી જુદી આવક ધરાવવાવાળા જૂથો જે છે એ બનાવવા પડશે અને આ દરેક જૂથોની એકબીજા સાથે શું કરવામાં આવશે? તુલના કરવામાં આવશે. બરાબર? જો અભ્યાસ કરવો છે, સાપેક્ષ ગરીબીને માપવું છે, તો પહેલું કામ શું કરશે જે તે સરકાર? કે દરેક જૂથ એવા પાડશે કે જેની આવક અલગ અલગ છે. એ જૂથની આવક, બી જૂથની આવક, સી જૂથની આવક, ડી જૂથની આવક, ઈ જૂથની આવક. સમાજમાં વધુ આવક ધરાવવાવાળા, એક્ઝામ્પલ ફોર, ઘણા લોકો એવા છે કે જે લાખોમાં કમાય છે, બરાબર? લાખો કરતાં વધુ કમાય છે. ઘણા લોકો એવા છે કે જે લાખ કરતાં ઓછા કમાય છે. ઘણા લોકો એવા છે, બરાબર, કે જે બહુ ઓછું કમાય છે. તો આવી રીતે સમાજના જુદા જુદા આવકના જૂથો જે છે એ બનાવવામાં આવશે અને આ જૂથો બનાવીને દરેક જૂથો વચ્ચે તુલના કરવામાં આવશે અને એના ઉપરથી સાપેક્ષ ગરીબી જે છે એને માપી શકશું. જુઓ, પછી જુઓ કે સાપેક્ષ ગરીબી એ સમાજના જુદા જુદા આવક જૂથોમાં આવકના સ્તરોમાં તફાવતની કક્ષા દર્શાવે છે. શું દર્શાવે છે? તફાવત કેટલું છે? માની લો કે એક જૂથની આવક 1 લાખ રૂપિયા છે અને બીજા જૂથની આવક 50,000 છે. તો એક જૂથ અને બી જૂથ, માની લો કે એક જૂથની આવક 1 લાખ, બી જૂથની આવક 50,000, તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો છે? તો 50,000. બરાબર? માની લો કે એ જૂથની આવક 1 લાખ છે, બી જૂથની આવક 50,000 છે, તો બે જૂથો વચ્ચે આવકનો તફાવત જે છે એ નક્કી કરવામાં આવે છે કે એ જૂથ કરતા બી જૂથની આવક વચ્ચેનો ગેપ કેટલો છે, મતલબ કે બી જૂથ એ કરતા કેટલી ઓછી આવક ધરાવે છે એ પણ જાણી શકાય છે સાપેક્ષ ગરીબીના ખ્યાલ દ્વારા. બરાબર? ભારત માટે પણ હવે એવી દલીલ કરવામાં આવે છે કે ઝડપથી વિકસતા રાષ્ટ્ર તરીકે ગરીબીનો અભ્યાસ ગરીબી રેખાને બદલે સાપેક્ષ ગરીબીના સંદર્ભમાં થવું જોઈએ. ભારત એક વિકાસશીલ રાષ્ટ્ર છે અને ભારતમાં ગરીબી જે છે એ નિરપેક્ષ ગરીબીના ખ્યાલ પ્રમાણે જ નક્કી કરવામાં આવે છે. બરાબર?
અને આપણે જે જોયા ને આયોજન પંચ, દાંડેકર અને રથ, બરાબર, ડીટી લાકડાવાળા, તો આ બધાએ જે લઘુત્તમ ધોરણ નક્કી કરવામાં આવ્યું, ખોરાક પાછળ કેલરી અને એ ખોરાક પાછળ ખર્ચ કરવા માટે આવક કે ખર્ચની જે સપાટી નક્કી કરી ગરીબીને માપવા માટેનું. તો મતલબ એવો થયો કે ભારતમાં ગરીબી જે છે નિરપેક્ષ ખ્યાલ પ્રમાણે જ એનું માપ કાઢવામાં આવે છે અથવા ગરીબીનો અભ્યાસ કરવામાં આવે છે. પરંતુ હવે એવું દલીલ કરવામાં આવે છે કે ભારત જે છે ખૂબ ઝડપથી વિકાસ કરતો રાષ્ટ્ર બની ગયું છે, તો હવે ભારતમાં પણ ગરીબી જે છે નિરપેક્ષ ખ્યાલ કરતા સાપેક્ષ રીતે શોધવી જોઈએ, સાપેક્ષ ગરીબીના ખ્યાલ પ્રમાણે શોધવી જોઈએ. અહીં જુઓ, અહીં આપણી સામે કોષ્ટક આપેલું છે, એમાં સમાજના અલગ અલગ જૂથો જે છે એ આપેલા છે. તમે કોષ્ટક જોઈ શકો છો. અહીં જુઓ, આ પહેલું ખાનું છે જૂથ અને બીજું ખાનું છે આવક જૂથ રૂપિયામાં. જૂથ એની આવક કેટલી છે? તો 30,000, 0થી 30,000, મતલબ કે 30,000 છે આની આવક. તમે ધ્યાન આપો બરોબર રીતે. પછી જૂથ બીની આવક જે છે 30,000થી 1 લાખ, મતલબ 30,000થી 1 લાખ છે, બરાબર. અને જૂથ 3 જે છે એની આવક 1 લાખથી 3 લાખ, 1 લાખથી 3 લાખ. અને જૂથ 4ની આવક 3 લાખથી 10 લાખ, અને અહીંયા 10 લાખથી વધુ છે, 10 લાખથી વધુ. અને જૂથ 4ની આવક 3 લાખથી 10 લાખ, 3 લાખથી 10 લાખ, બરાબર. તો આ રીતના સમાજના આવકના જૂથો જે છે એ તૈયાર કરવામાં આવ્યા છે ઉદાહરણમાં, બરાબર. તો હવે આ ઉદાહરણને જોઈને તમે શું તારણ કાઢી શકો છો? જુઓ, તો એમ કહી શકાય કે સૌથી વધુ આવક ધરાવનાર જૂથ કયો છે? તો જૂથ 5, જેની આવક કેટલી છે? 10 લાખથી વધુ, 10 લાખથી વધુ આવક છે. સૌથી ઓછી આવક ધરાવતો જૂથ છે 1, જેની 30,000 સુધીની આવક છે. કેટલી? 0થી 30,000ની આવક છે. તો એમ કહી શકાય કે જૂથ 5ની સાપેક્ષ જૂથ 1, જૂથ 5ની સાપેક્ષ જૂથ 1 જે છે એ ગરીબ છે. એવી જ રીતના એમ પણ કહી શકાય કે જૂથ 4 જે છે એ જૂથ 5ની સાપેક્ષ ગરીબ છે, જૂથ 3 પણ જૂથ 5ની સાપેક્ષ ગરીબ છે, જૂથ 2 પણ જૂથ 5ની સાપેક્ષ ગરીબ છે, જૂથ 1 પણ જૂથ 5ની સાપેક્ષ ગરીબ છે. ઓલ ઓવર એમ કહી શકાય કે જૂથ 5ની સાપેક્ષ, જૂથ 5ની સાપેક્ષ જૂથ 4, જૂથ 3, જૂથ 2 અને જૂથ 1 સાપેક્ષ રીતે ગરીબ છે, બરાબર? એટલે હવે જોઈએ આમાં કેવી રીતે સમજૂતી આપી છે. જૂથ 2 ની આવક જૂથ 1 કરતા વધુ છે. જૂથ 2 ની આવક જૂથ 1 કરતા વધુ છે, તો અહીં કોની આવક ઓછી છે? તો જૂથ 1ની. એ રીતના પણ કહી શકાય, બરાબર? અહીંયા અલગ અલગ રીતે તમે સમજાવી શકો છો. અહીં તમે આ બે જૂથની તુલના કરો તો એમ કહેવાય કે બી જૂથની આવક વધુ છે, તો બી જૂથની સાપેક્ષ જૂથ એ ગરીબ છે. એવી જ રીતના તમે માની લો કે આ બે જૂથની તુલના કરવી છે, જૂથ 2 અને 3, તો જૂથ 3ની સાપેક્ષ જૂથ 2 ગરીબ છે અને જૂથ 1 પણ ગરીબ છે, એમ કહી શકાય. જો માની લો કે જૂથ 3ને આવક 1 લાખ છે. હવે 1 લાખ છે તો એના 1 લાખથી ઓછી આવક ધરાવવાવાળા આ પણ છે, જૂથ 2 પણ છે અને જૂથ 1 પણ છે. તો એમ કહી શકાય કે જૂથ 3ની સાપેક્ષ જૂથ 2 અને જૂથ 1 ગરીબ છે. એવી જ રીતે જૂથ 4ની તુલના કરો, જૂથ 4ની સામે તુલના કરો જૂથ 3, જૂથ 2 અને જૂથ 1ની, તો એમ કહી શકાય કે જૂથ 4ની સાપેક્ષ જૂથ 3, જૂથ 2 અને જૂથ 1 ગરીબ છે, બરાબર? એવી જ રીતે જૂથ 5ની સામે તુલના કરો તો જૂથ 4, જૂથ 3, જૂથ 2 અને જૂથ 1 સાપેક્ષ રીતે ગરીબ છે. તો મને લાગે છે કે હવે તમને આ ખ્યાલ જે છે બરોબર રીતે સમજાઈ ગયું હશે. તો અહીં જોઈ શકાય છે, આ આખા ખ્યાલ ઉપરથી એક જ વસ્તુ તારણ નીકળે છે કે સાપેક્ષ રીતે ગરીબી નક્કી કરવી હોય તો શું જાણવું પડે? બધાની આવક જાણવી પડે, બરાબર? આવક જે છે એ જાણી અને સાપેક્ષ ગરીબીનો ખ્યાલ જે છે, સાપેક્ષ ગરીબી જાણી શકાય છે, સાપેક્ષ ગરીબીનું માપન કાઢી શકાય છે. જો કોઈ દેશની સાપેક્ષ ગરીબી નક્કી કરવી હોય, સાપેક્ષ રીતે ગરીબીનું માપ કાઢવું હોય તો દરેક એ દેશના દરેક લોકોની કે દરેક જૂથોની આવક જે છે એ જાણવી પડે. એ આવકના આધારે આપણે આરામથી સાપેક્ષ ગરીબી નક્કી કરી શકીએ છીએ, અથવા જુદા જુદા વર્ગો વચ્ચે આવકમાં કેટલો તફાવત છે, આવકો વચ્ચે કેટલો ભેદ છે, તફાવત છે, કેટલો ડિફરન્સ જે છે એ આપણે સાપેક્ષ ગરીબીની રીતે નક્કી કરી શકીએ છીએ, બરાબર? તો અહીં જે છે આવકની અસમાનતા, જે દેશમાં વધુ આવકની અસમાનતા જોવા મળે, જે દેશની અંદર વધુ આવકની અસમાનતા જોવા મળતી હોય, બરાબર, તો અહીં જે છે આ ખ્યાલ ઉપયોગી નથી. પણ જે દેશની આવક વચ્ચે બહુ ઓછો ગેપ જોવા મળે, ઓછી આવકની અસમાનતા જોવા મળતી હોય, તો એવા દેશમાં સાપેક્ષ રીતે ગરીબી જે છે એનું માપન કરવામાં આવતું હોય છે, બરાબર? ભારત જેવા દેશમાં આવકો વચ્ચે ઘણો બધો તફાવત છે, ઘણો બધો ભેદ છે, એટલે ભારતમાં સાપેક્ષ ગરીબીની રીતે ગરીબી નક્કી કરવામાં નહોતો આવતો, નિરપેક્ષ ગરીબીની રીતે ગરીબીનું માપ કાઢવામાં આવે છે. પણ હવે એવી દલીલ થાય છે કે ભારત હવે વિકસતો દેશ છે, ઝડપથી વિકસતો દેશ છે, એટલે હવે ભારતમાં પણ ગરીબીનો જે માપન જે છે સાપેક્ષ રીતે કરવામાં આવે એવી રીતે દલીલ કરવામાં આવે છે. તો I hope કે તમને આ મુદ્દો જે છે બરોબર રીતે સમજાઈ ગયો હશે. તમને આ સાપેક્ષ ગરીબીના ખ્યાલમાં કોઈ પણ ડાઉટ હોય, પ્રશ્નો હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો, મને લાઈવમાં કોમેન્ટ કરી શકો છો અથવા લાઈવ સેશન પછી પણ તમે મને કોમેન્ટ કરી શકો છો. કોઈ પ્રશ્ન હોય તો તમે પ્રશ્ન મને પૂછો, જેથી આપણે હમણાં ને હમણાં સોલ્યુશન લાવીએ. તો મને લાગે છે કે તમને કોઈ પ્રશ્ન નથી, તમે બરોબર રીતે આ ખ્યાલને સમજી ગયા છો. તો આપ બધા આ લાઈવ સેશનમાં જોડાના એ બદલ આપ બધાનું આભાર. આપણે હવે નવા કોઈ ટોપિક સાથે, સારા ટોપિક સાથે નેક્સ્ટ લાઈવ સેશનમાં મળશું. તો આપ બધા જોડાના એ બદલ thank you.